જયેશભાઈ, આજના સમયમાં આપે હમણાં આ જવાબમાં વાત કરી કે લાઈફસ્ટાઈલ જે છે એ ખૂબ જ એક એમ કહી શકાય કે ભાગદોડવાળી છે, સાથે સાથે ગળાકાપ સ્પર્ધા આ સમયમાં ચાલી રહી છે. કોઈ પણ ક્ષેત્ર હોય, દરેક ક્ષેત્રમાં સ્પર્ધા ગળાકાપ છે. દરેક વ્યક્તિની એક જ ફરિયાદ છે કે એની પાસે સમય નથી. તો આ પ્રકારે આપે જે રીતે વાત કરી, તો એક સ્વસ્થ વ્યક્તિ છે, ઓફિસમાં કામ કરે છે જયેશભાઈ, અથવા તો બહાર કોઈ પણ જગ્યાએ ફરવાનું કામ જેની પાસે છે, એ લોકોને આપે લક્ષણની તો વાત કરી, પણ અચાનક એમ લાગે કે ભાઈ હવે આપણને કોઈ કંઈ થઈ શકે છે, તો આવા સંકેત જે છે એ કેવા સંકેત આપણને શરીરમાં મળતા હોય છે કે જેનાથી લાગે કે હા, હવે આપણને થોડો ખતરો દેખાઈ રહ્યો છે?
નહીં, આઈડિયલી તો હવે યંગ પેશન્ટમાં કે વીસ વર્ષથી વધારે એજ થાય જે રીતે આ, તો એ પછી હાર્ટનું ચેકઅપ રેગ્યુલરલી કરાવતા રહેવું જોઈએ. તો એનાથી આપણે હૃદય રોગના હુમલો આવે એના પહેલા જ આપણે એને પ્રિવેન્ટ કરી શકીએ. અમુક વખતે જો નાના મોટા લક્ષણો આપણને ફીલ થતા હોય, આપણને થતા હોય, તો એ કન્ડિશનમાં પણ નજીકના ડૉક્ટર પાસે જઈ ઇસીજી, એમનો ઇકો, ઇવન ઇસીજી ઇકો કર્યા પછી પણ જો નોર્મલ હોય, એનો મતલબ છે કે રેસ્ટિંગ સ્ટેટમાં એમ હૃદય નોર્મલ, તો એ કન્ડિશનમાં એમના જે હાર્ટને સ્ટ્રેસ, એટલે આપણે ફિઝિકલ સ્ટ્રેસ આપીને જોઈએ કે ટ્રેડમિલ ટેસ્ટ કરાવીએ, તો ટ્રેડમિલ ટેસ્ટમાં એ પણ ખબર પડી જશે કે સ્ટ્રેસ ઉપર હૃદય ઉપર કંઈ અસર થાય છે કે નહીં. તો એ એ રિપોર્ટ્સ અર્લી સ્ટેજમાં આપણે કરાવીને અર્લી ડિટેક્શન કરી શકીએ છીએ, હૃદય રોગના લક્ષણો આવ્યા પહેલા પણ ડિટેક્ટ કરી શકીએ છીએ. અને જ્યારે હૃદય રોગના લક્ષણો માઇલ્ડ સ્ટેજમાં હોય, શરૂઆતના સ્ટેજમાં હોય, ત્યારે તમે નજીકના કોઈ ડૉક્ટરને કન્સલ્ટ કરી અને આ રિપોર્ટ્સ કરાવીને પણ આપણે જાણી શકીએ છીએ અને ફ્યુચરમાં મોટો એટેક આવતા અટકાવી શકીએ છીએ.